હેલો મિત્રો, Gadhapur dhmal ચેનલમાં તમારા બધાનું સ્વાગત છે. જય માતાજી, હર હર મહાદેવ. તો મિત્રો, હવે આપણે જઈએ છીએ ઘણા બધા મિત્રોને મળવા અને આનંદને હુંવણું કરવાની છે. અને તમે તો ઓળખતા જ હશો અમારા મુનાભાઈને, મુનાભાઈ ડાબીને યુટ્યુબની ચેનલ છે. અમારા મેરાભાઈ, શંકરદાદા અને બધા મિત્રો મળીને આમ તો આખી રાત હુંવણું કરવાની છે. અને આગળ જાવી શું કરવી છે, કોને કોને મળવી છે ને કેવો આનંદ કરવી, બધુંય તમને દેખાડવાનું. એટલે વિડીયોમાં આમ તો બન્યા રહેજો અને વિડીયો ગમે તો લાઇક, શેર ને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. આપણે હમણાંથી વિડીયો બહુ બનાવતા નહોતા, હવે આપણે એક્ટિવ થઈ ગયા છીએ અને વિડીયો હવે રેગ્યુલર આવતા થઈ જશે. બધા વિડીયોમાં બન્યા રહો. જય માતાજી. આમ જો અલગ પ્રકારની ડિઝાઇન બનાવી છે અને અમે આવી ગયા છે હવે થાન. થાન આવ્યા ને ત્યાં ગાડીનો એક કાચ ઉતરી ગયો છે. લખણભાઈ પાસે ગરમી તો પરસેવાય નીતરી ગયો.
હા હા, ગરમી પણ એટલી થાય છે, શું કરવું?
જો હવે આ ભાઈ અમારા મથે છે, કાચ એક હેઠો ઉતરી ગયો છે એટલે કાચનું કંઈક સેટિંગ તો કરવું પડશે. અમારા જયદીપભાઈ પાછળ બેઠા, એને ગરમી પાછી બહુ થાય કા?
હા, પણ કેવી મજા આવી ગરમી.
ગરમીની મજા આવી.
મજા આવી ને, પરાયણે મજા આવી.
ગરમીમાં મજા આવે કાં લખમણભાઈ?
બસ પહોંચ્યા જો શંકરભાઈ ઘરે.
પહોંચી ગયા? સરસ. લ્યો જો આ અમારા મહેરબાને
જય માતાજી.
શું હાલે?
બસ શાંતિ છે.
તો વાંધો નહીં,
તમે આયા પછી મજા આવી.
મજા આવી ને?
હા, મજા જ આવે ને.
એમે મજા કરવા જ આવ્યા છીએ.
હા, મજા જ કરવાની.
જય માતાજી, જય પિતાજી.
જય માતાજી ને જય પિતાજી.
જો આ છે અમારા શંકરભાઈ.
શંકરભાઈ બકરીવાળા,
અને અને હું તો પાછા અહીંયા બેઠો જ છું અને શંકરભાઈ ની પાછી કાંઈક ઓળખાણ પાછી નવી છે. શંકરભાઈ, શું ઓળખાણ આપણી?
શંકરભાઈ બકરીવાળા.
બકરી વાળા. પણ બકરીઓ નથી રાખતા, ભેહું રાખે છે. હાલો તમને જાણતો શંકરભાઈ કેટલી ભેહું ભેગી કરી તમને દેખાડું. વાહ ભાઈ વાહ, હુગરીના માળા એ.
આપણે હારે હોય તો કેમ કે સામું આવે ઘા
ઈ વાત હાચી હો.
પંદર ની એટલું નથી થતું.
એ મેરુભા ઢોર સારવા નીકળ્યો હો?
આ વરરાજો છે, હું એનો વરહાગડી છું.
એવું છે?
હા, ગગણામ જઈ છે. એટલે હવે વરરાજાના નવરાવા લાવ્યો હોવા બંબે.
આની અંદર ડબકા મારવાના?
આમાં ડબકા મારી પછી લઈ જાવો બધા
તો પછી અમારે તો જાનૈયા થઈને જ આવવાનું ને.
જાણીએ કઈ.
અરે ઢોળાતા હઈશું
જાણે એમાં તો પડી જાય ને.
તો તો ડબકું મારીને બહાર નીકળવી ને એમાં બીજું શું થઈ જવાનું ભાઈ.
એટલે ઓલા ગગણામાં તરવાઈ ન હોય એટલે બંબુડી દીધી.
તો એક કામ કરો ને શંકરભાઈ, આમાંથી એક નાળિયેર તોડીને હાથમાં તો આપો આ વરઘડિયા ને.
હા, અરે પાડી નારિયેરા તરવાડ બદલે બંબુડી દીધી.
એવું છે?
ગગણામાં બંબુડી જ હોય, તરવાડ ન હોય.
સાચી વાત છે.
ઈ કેવડી મોટી?
ઈ હાડા હતી.
મેરુભા શું હા રેટ લીધો છે? ટોકો કોઈ આડું ન થાય એટલે
ઈ ગગણ
હા, હોય તો કામ કરે.
ઘરક ઈ ઘરકવા જાય છે, ઘરગાવો.
એ હોય જ કામ કરે. હે ઘર ગાવો છે? એટલે એ મેરું હજી તારે ઘરકવું છે? હાલો ત્યારે તો બે હજાર પચીસ નું મોડલ ગોતી નાખો.
અરે પચીસ નું બે હજાર ત્રીસ નું હાલ.
એવું છે?
તો અગાઉ ન હોય ને શરીર ક્યાંય તંબુરામાં હાલે.
અરે ઓગણીસો ત્રીસ નું કે છે.
હા,
ના તો આમ તો ચીકુડા પણ લુમે ઝુમે હો. હવે
બનાવો જરાક સરવાની ટ્રાય કરો.
એ બદલાય ભાઈ, પગ જ ખાલી બદલાવજે હો.
નારિયેળ તોડી આવું એકાદું.
હા એ કરો. હાલો
કેટલા ફૂટ જઈએ?
અને જો ભી પડે તો મારો ભાઈ હેઠો ઉતરી જાય છે હો. સે વાંદરે જેવું ઠેકડો જ મારે, એમાં કાંઈ ન ઘટે.
વાંદરાનું કામ શું હોય?
ઠેકડા મારો.
હા, આમ બી એક તો ચાલ.
હાલો લ્યો,
અરે મેકવા નહીં, મેકીશ નહીં.
એવું છે? હાલો તો મથી જ લ્યો. હાલો જો આ એમ અત્યારે જયદીપભાઈ એક બાજુ રહ્યો તો જયદીપભાઈ એક બાજુ રહ્યો.
હું ઠેકડો મારું.
અત્યાર સુધી મને એમ થતું ખાલી વાંદરું કહેતા જ હતા, પણ આ લખણ આના વાંદરાના જ છે હો. એટલે શંકરભાઈ તમારે કાંઈ કેવું છે ને?
અરે વાંદરા ગમે અહીંયા ચડી જાય.
એવું દેખાડો તો. વાહ ભાઈ વાહ, એ પાકલ જાંબુડા પાડીને લાવ્યો મારો ભાઈ હો.
હારા છે.
હાલો, એ જાંબુડા ફેરો હો.
હારા છે ને? હે ઓય પાછો હજી ઘર ખાવાનું બાકી હો, હજી વરહાંગડી અહીંયા જ ઊભા છે.
કોને પૂછીને જાંબુડા ફેરો?
વરહાગડી આવી પણ
એટલે ભાઈ કરકવાનું છે ને રાખ્યો એમનો
વાહે આમ જો
થોડા ઘોડા એક તો વરરાજો પાક.
જોઈ લે. એક તો આ આ તો એક તો જાણે આ વાંદરું નથી. હા અહીંયા પાછો મારો દીકરો છે, વાહે ઓલો વરઘોડિયો આલ્યો આવે છે, વરહાંગડી અમારા શંકરભાઈ.
પાછા દેખાડ.
હા, વરહાગડી
હા ઈ ઈ ઈ હારે હારે હાલે આવે છે.
વરા વરરાજા હારે રહેવું પડે ને.
એટલે પણ આને તો હાલે છે કેમ એમ પોળો પોળો? હે ચિત્રાખડામાં સૂર્યાસ્ત અને સૂર્યાસ્તની વચ્ચે અમારા બધા મિત્રોનો અહીંયા આનંદ. કેમ બાકી કાંઈ ઘટે
કાંઈ ન ઘટે, આનંદમાં જ રહેવાનું હોય, બીજું શું.
તો પછી? એટલે પણ માવા
માવા
એકાદું ગીત ઠપકારી દો કે માવો માવો શું કરો છો, માવો મારા હાથમાં નહીં.
નહીં, ગીત નહીં આવડે.
તું લલકારો નહીં,
હા, સરસ મજાનો વ્યૂ છે. અત્યારે સૂર્યાસ્તનો ટાઈમ છે ને અમે પાછા બધા અગાશી ઉપર બેઠા છીએ. પવન સારો આવે ને. એટલે મીરભાઈ ઓલું હડકાયું કૂતરું પર દેખાય જ કે છે. બાંગો લઈને તો બાંગો લઈને તો તમે હતા એટલે તમે કેમ પાછા ધાબે ચડી ગયા?
હેઠો મીક્યો કૂતરાને બીકે.
કૂતરે ને બી કે? હા
હા, કૂતરાને બીકે માથે વી આયા.
કૂતરું નો કરડી જાય.
હા
મારું બેટું બટકું બદલે. રોબોટ ગાડી ધોવે છે.
હા. અત્યારમાં આ રોબોટ છે ને એ ગાડી ધોવા મળ્યો. એ રોબોટ હામું જો, હામું તો જો, પણ આ રોબોટ અમારે વાહ ભાઈ વાહ, ગાડી ધોવો છો અત્યારમાં?
નહીં જોવું. હા,
તે કેમ ના બગાડી?
ભૂંડડાએ હા ગાડી
એવું છે? ક્યાં કયા ગામ?
મારા ગામે
એટલે ના બગાડીને અહીંયા ઠેઠ ચિત્રાખડા આવીને તમે ધોવો છો?
આ આવીને શરમ થઈ, શું કરું?
તો હવાર હવારમાં બધાને જય માતાજીને ગુડ મોર્નિંગ. હવે શંકરભાઈના ઘરેથી અમે નીકળી ગયા છીએ ને આ ઢાળિયામાં ગાડી હાંકવી છે અને હામી આવી છે નદી. લખમણભાઈ ડ્રાઇવિંગ કરી લ્યો.
આપણે બધું હાલે.
હા બધું હાલે, અમારે ઓલરાઉન્ડર લખમણભાઈ ઓલરાઉન્ડર કારીગર. એટલે મને એમ થયું કે નાના અમારા ચિત્રાખડાની નાનો ચેક ડેમ જેવું છે. ચેક ડેમ તો ન કહેવાય, મોટું તળાવ કહેવાય. તળાવમાં ગાડી ઉતારી છે ને ધીમે ધીમે હાંકે જ આવી છીએ. હવે જઈએ છીએ અમે મુનાભાઈના ઘરે, બરાબર? એટલે વીડિયો બધા બન્યા રહેજો અને મુનાભાઈને આપણે મુલાકાત કરવાની છે અને પછી ક્યાં જ આવી છીએ એ બધું હવે જોઈ લે. હાલે ગાડીની તપાસ થાય છે બધી રીતે,
લેબોરેટરી
લેબોરેટરી કરે છે, કઈ તકલીફ નથી ને?
કાકડી કરે.
ફૂલ સર્વિસ હો ભાઈ. હું તમે નામ શું રાખ્યા?
ભૂરો હે.
અય ભુરા,
ભૂરા, એ ભૂરા નહીં.
પૂરેપૂરી તપાસ કરશે એ તો એને બધા.
માણાને માણાને ચેકિંગ માટે એક માણા રાખવો પડે. મુનાભાઈ મીંદડો રાખે, બોલો.
હા, હવે તો અમે શંકરભાઈ નથી વી આવ્યા છે હવે મુનાભાઈ ઘરે. અને અહીં ક્યાં જો ચિત્રાખડા છે, વાડીએ વી આવ્યા છીએ અને બેઠા છીએ હવે હું એને.
હા, અમાર ભુરેશભાઈ ગાડીની ચકાસણી કરાવી, અંદર જઈને કરશે ચકાસણી.
હા તો પણ તો પેલા કીધું હોત તો અમે બારણું ખોલીને રાખે.
અરે એ તો એમાં હોય જાય, હમણાં ચકાસણી કરી.
અમે તો બધા અહીંયા આવીને બેઠા છીએ હવે, અને પછી હવે આગળ કંઈક જવાનું છે, એનો પણ નવો વીડિયો બનશે, બરાબર?
હા હા, એ તો હા, વાડીમાં આંટો મારી, ચા પાણી પીને પછી વાડીમાં આંટો મારી.
વાડી મેં કાંટો મારી લેવી ને પછી નવું કંઈક શરૂ કરી દેવી. અને ગાડી ગાડીનું ચેકિંગ થાય છે, એટલે ગાડીનું ચેકિંગ થઈ જાય ને એનો રિપોર્ટ વિપોર્ટ આવે પછી નીકળવાનું છે, ત્યાં સુધી પાછું નીકળવાનું નથી.
જોઈ લે.
એટલે શંકરભાઈ કેવી છે કેરી?
બહુ મીઠી.
મીઠી મીઠી.
અરે એની વાત જવા દો, અંધારે ખાવ તોય ગળી લાગે.
પછી આમ જો આમ જો આમ આમ તાજે તાજી હું આ સીધી આંબે જ તે પાકેલી.
લાય ખાવું લાય. ખાવ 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 ખાવ, પોપટ ગોળે કામ હો ભાઈ શંકરભાઈ નું.
જોઈ લો ટીંગાઈ છે કે નહીં? એટલે આ સમય હોય
ડાયરેક્ટ લાય કેરી ખાય જો.
તમે ખાઓ છો ને આયા ટીપા પડી જાય. એમ ને?
હે. અમારા લખણભાઈ નો બ્લોગ ઉતારે છે કે શંકરભાઈ કે કેરી ખાય છે કે મારા મોઢામાં પાણી આવે છે.
એ એ એ એ આ તો પોપટ જેવું કામ છે હો શંકરભાઈ નું.
ખાટી નહીં હોય પણ મીઠી હે ને શંકરભાઈ, કેવી છે? કાચી ખાવ તો મીઠી જ લાગે એવી.
જો અત્યારે આવી રીતે આમ બધા ભાઈબંધ ભેગા થાય છે. અને અહીંયા અમારે જો આમ તો ઘરધણી કહેવાય,
જય માતાજી. જો હામા હામા બે વ્લોગ બનાવી છે તો હામે હામા વ્લોગ બનાવવાના.
બસ હામ હામાં બ્લોગ બનાવવાના છે. અમારા શંકરભાઈ કેરી ભળી ગયા, એ કે કેરી ખાવી છે અને જાંબુડા આવ્યા છે લટર પટર.
થોડા જો પાકવા મંડી ગયા છે.
એટલે એમે જાંબુડા તો ખાઈ લીધા છે, હજી કાસા છે હજી બહુ એટલા બધા પાક્યા નથી.
પાકું જાંબુડું બતાવી દઉં તમને.
અહીંયા છે લ્યો,
જય રામ. કોક કોક પાક્યા છે તો કઈ
થોડાક જાંબુડા તો ઉતારવા છે હમણે. અને મુનાભાઈની વાડીમાં અમે આંટો મારવા નીકળ્યા છીએ, પણ આજ અમારે છે ને શંકરભાઈ હારે છે ને એટલે અમારે હુંવણી ઉનાળો ઢગલા છે ભાઈ. કાલના અમે હારે ને હારે છીએ અને નકરો આખી રાત આનંદ કર્યો છે અને હુંવણ્યું કરી છે ને આ અનુભવ રહ્યો ને એ તમને જિંદગીભર યાદ રહે ને એવો અનુભવ છે ને. અહીંયા જો એટલે પણ લાઈ પાછા તમે શીખવું ન દાબતા ને કે આ ખીરાવાળા છે હો.
અરે ઓલામાં મોઢું આવી ગયું.
જોઈ લ્યો, લે મેરુભાઈ તો એક ટ્રાય મારી લે, લાઈવ તોડીને નથી ખાવાનું.
હા, આનું ખીર સોટું.
નાનો એવો આંબો પણ તોય આમ જો છે કેરિયું. નાના એવા આંબામાં ઘણી બધી કેરીઓ આવી છે ને અમારે જો લખુ બાપુ એટલે આ બાય બાય કેમ કર્યું
પડ્યું પાકું, એ અસલ પાકું નથી.
ને એવી રીતે મુનાભાઈની વાડીમાં અમે આંટો મારવા નીકળ્યા છીએ. અને પાછું તમને કહું હજી શરૂઆત જ થઈ છે, હજી આખી વાડીમાં જવાનું બાકી છે અને હજી બધા મિત્રો ભેગા મળી અને પાછા બહાર જવાના છે, એટલે એમ બધા અહીંયા ભેગા થાય છે અને આ જ ચિત્રાખડાની મોજ માણી લેવાની છે. જોઈ લો અહીં ક્યાં બ્લોગિંગનું કામ ચાલુ અને અહીં ક્યાં અમારા જયદીપભાઈ છે. અરે વાહ, ઝાડવા પણ મુનાભાઈ લોટ ભેગા કર્યા છો.
સિક્કો પકડો લ્યો, સિક્કો પકડો,
હે અરે પકડવાનું થોડું હોય, ખાવા મળો.
દેખાડો ખરા કેવા છે.
હા લ્યો, તાજા તાજા ચીકુ.
પાકા છે હો, પાછા પાકા છે, કાસા નથી.
હે એવું છે, સરસ.
હા.
લ્યો અત્યારે બાકી કેરી છે હો. તો પાયલબેન કેરી મોકલાવું, બાકી કાંઈ ઘટે નહીં હો. એટલે આ પાકલ કેરી છે કે પછી કાશી છે? હું
એ પાકી છે હો.
એ પાયલબેન આ તમારો નાનો નાનકો નાનુડી ભાઈ આમ જો શીકુ તોડી તોડીને ખાય છે. હું
મોઢામાં પાણી આવે છે કે નહીં? હું
એ પાણી આવે તો ધરાઈ ધરાઈને પીવો. હું
ગોળાનું ગોળાનું.
હે એટલે આમાં તમને કોઈ માણા દેખાય? એટલે અહીંયા શું કરે? લે, આ તો નાના છોકરા ઘોડે, આમ તો સાનો માનો શીકુડી કરીને શીકું દાબે છે હો. બાકી
આખો જોવે જોઈ લીધો. બાકી મોડલ કેટલા?
બે હજાર એક
બે હજાર એક નું જોઈ છે.
આ કર્યો. એટલે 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 પણ એટલે ભાઈ આ મુરત્યો છે.
બે હજાર એક નું મોડલ હોય તો કીજો.
હા, અને મુરત્યો ડાયો છે. આમ વાળ છે ને કાળા જ છે, પણ ધોળા વાળા એને કરાવ્યા છે.
હા,
પણ બોલો હુડો શીકું ખાતો એને ઘોડે બેઠો બેઠો ખાય છે.
ફૂડિયો ફૂડિયો લબડ તો મેલ્યો કઈ.
એટલે પણ ગંગેટાય પાકી ગયા છો. એટલે હું ગોતો છો તમે?
હુડિયા હુડિયા.
ક્યાં છે?
હા રહ્યા.
એટલે એ આ તો બેતડ્યું. વાહ ભાઈ વાહ.
આવું વિચાર્યું નતું કે અત્યારે
એટલે આ મેરભાઈ
આને ગંગેટા કહેવાય.
સીઝન
એના ગંગેટા તંબુરો ન કહેવાય, એને હુડિયા જ કહેવાય.
એવું હોય અને એ પાછું ખવાય ગયો.
જો ઓલું ઓલું હા હલું ખાતું એને ઘોડા ખાય છે હો.
લાઈવ લાઈવ આ બધું લાઈવ જ દેખાડવાનું છે.
કુરકુર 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 ઘરેથી એલા પઢાવીને મોકલ્યો છે.
હમ.
એ કે હા ગોતો ગોતો, આ જડી ગયું.
હાલો હાલો હાલો.
હજી હજી હુડિયાની સીઝન આવી નથી હો. જોઈ લો,
તોય હુડિયા આવી ગયા.
આ આ ઓલા રઘુન મોકલાવું છે.
પણ હુડિયા ને હુડિયા થોડા મોકલા.
હે હુડિયા ને હુડિયા થોડા મોકલાય. એટલે હુડિયા જેવો છે રઘુ. આ પાયલબેન ને મનીષાબેન ને માનો ને એ બધું જડી જાય, ગીરમાં છે એટલે. પણ આ પાયલબેન હાટું કાંઈક મોકલવા પડશે હો.
શહેરમાં કઈ ન હોય.
શહેરમાં કાંઈ ન. જો પાયલબેન, આ તમારો નાનકુડો ભાઈ છે ને એ તમારે હાટું હુડિયા મોકલે, લઈ લેજો. મુનાભાઈની વાડીમાં આટો મારવી છે ને હરગવા બરગવા જમાવટ કરી દીધી છે. અને એમે બધા આ બધું આટા મારવી, હુડિયા ખાધા ને કેરીયું ખાધી ને શીકું ખાધા ને જાંબુડા ખાધા ને હવે પાછા આ બધું આવી ગયા. અને હરગવાની શીંગું હવે તમને આંક્યા હું દેખાડું, થોડીક જડી જાય તો બરાબર. હરગવાની શીંગું ઓલી બાજુ હતી તો પછી આંક્યા ને આંક્યા પાછા બધા એમે ધોડ્યા આવ્યા તો કાંઈ શૂટિંગ જ ન લીધું. હાલો હવે આમ તો વિડીયોને હવે પૂરો કરી. વિડીયો બહુ ઝાઝો લાંબો થઈ ગયો છે. વિડીયો ગમે તો લાઇક શેર સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળશું હવે નેક્સ્ટ વિડીયોમાં. બધાને જય માતાજી, હર હર મહાદેવ.